મિત્રો, ઉંમર વધે એટલે અનુભવ વધે, પણ સાથે સાથે શરીર થોડું સાથ છોડવા માંડે. ખાસ કરીને જ્યારે આપણે સાઠનો આંકડો વટાવીએ છીએ ત્યારે સૌથી મોટી ફરિયાદ જે દરેક ઘરમાં સાંભળવા મળે છે તે છે સાંધાનો દુખાવો. સવારે પથારીમાંથી ઉઠતી વખતે ઘૂંટણ જકડાઈ જવા, દાદરા ચડવામાં તકલીફ પડવી કે પછી નીચે બેસીને ઊભા થવામાં જીવ નીકળી જવો. આજે હું તમને કોઈ વેચવા નથી આવી, પણ આપણા રસોડામાં અને આયુર્વેદમાં છુપાયેલા એવા સોના જેવા ઉપાયો બતાવવા આવી છું, જે જો તમે સાચી રીતે કરશો તો તમને સો ટકા ફાયદો થશે. વાત આગળ વધારું એ પહેલાં મારે તમને એક સત્ય ઘટના કહેવી છે. મારા ઘરની નજીક એક વડીલ રહે છે, નામ છે રમેશભાઈ, ઉંમર અડસઠ વર્ષ. ગયા વર્ષે એમની હાલત એવી હતી કે વોકર વગર ડગલું પણ ભરી શકતા નહોતા. એમણે નક્કી કર્યું કે કુદરતી ઉપચાર કરવો છે. મિત્રો, તમને નવાઈ લાગશે, પણ જે ઉપાય હું આજે તમને બતાવવાની છું એ ઉપાય એમણે સતત ત્રણ મહિના શ્રદ્ધાથી કર્યો. આજે રમેશભાઈ વોકર તો શું, લાકડી વગર બગીચામાં બે રાઉન્ડ ચાલે છે. એમનું દર્દ ગાયબ નથી થયું, પણ એટલું કાબૂમાં છે કે તેઓ એમનું જીવન હસતા રમતા જીવે છે. તો ચાલો જાણીએ એ જાદુઈ રીત શું છે. સૌથી પહેલાં એ સમજો કે સાઠ વર્ષ પછી દુખાવો કેમ થાય છે. આપણા બે હાડકાં વચ્ચે એક ગાદી હોય અને એક પ્રવાહી હોય, જેને આપણે સાદી ભાષામાં ઊંજણ કે ગ્રીસ કહીએ છીએ. ઉંમર વધતા આ ગ્રીસ સુકાઈ જાય છે અને હાડકાં એકબીજા સાથે ઘસાય છે. આને કારણે સોજો આવે અને અસહ્ય દુખાવો થાય. આપણા આજના ઉપચારમાં આપણે બે રીતે કામ કરીશું. નંબર એક, અંદરથી પોષણ, એટલે કે એવી વસ્તુ ખાવી જેનાથી ગ્રીસ બને. નંબર બે, બહારથી માલિશ, જેનાથી નસો ખુલે અને લોહીનું પરિભ્રમણ વધે. મુખ્ય ઉપચાર નંબર એક, મેથી અને કલોંજીનું પાણી. આ ઉપાય વાનાશક છે. સાંધાના દુખાવાનું મુખ્ય કારણ શરીરમાં વધેલો વાયુ છે. સામગ્રી: એક ચમચી મેથી દાણા, અડધી ચમચી કલોંજી, એટલે કે જે કાળા તલ જેવા દેખાય છે તે, અને એક ગ્લાસ પાણી. રીત: રાત્રે સૂતી વખતે કાચના ગ્લાસમાં એક ચમચી મેથી અને અડધી ચમચી કલોંજી પલાળી દો. આખી રાત પલળવા દો. લેવાની રીત: સવારે ઉઠીને બ્રશ કર્યા વિના નરણા કોઠે, એટલે કે ખાલી પેટે, આ પાણી ગાળીને ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે પી જવું. અને પેલા પલળેલા મેથી કલોંજી છે તેને ફેંકવાના નથી, તેને ખૂબ ચાવી ચાવીને ખાઈ જવાના છે. શા માટે કામ કરશે? મેથી એ કુદરતી પેઇન કિલર છે અને સોજો ઉતારે છે.
કલોંજી હાડકાની મજબૂતી માટે રામબાણ છે. જો તમે આ સતત પિસ્તાલીસ દિવસ કરશો તો તમને શરીરમાં હળવાશ લાગશે. હવે વાત કરીએ બીજા ઉપાયની, જે ખાસ એ લોકો માટે છે જેમના ઘૂંટણમાંથી કટકટ અવાજ આવે છે. ઉપચાર નંબર બે, બાવળનો ગુંદર. સામગ્રી: બાવળનો ગુંદર એટલે કે ખાદ્ય ગુંદર. રીત: ગુંદરને થોડો અધકચરો વાટી લ્યો. એક કડાઈમાં થોડું ગાયનું ઘી લ્યો અને તેમાં ગુંદરને તળી લ્યો. ગુંદર ફૂલી જશે. લેવાની રીત: આ તળેલા ગુંદરનો પાવડર બનાવી લ્યો. રોજ સવારે નાસ્તા પછી અથવા બપોરે જમ્યા પછી એક ગ્લાસ નવશેકા દૂધમાં એક ચમચી આ ગુંદરનો પાવડર અને પાંચ ચમચી હળદર નાખીને પીવું. ફાયદા: ગુંદર તમારા સાંધામાં ખૂટતું લુબ્રિકન્ટ એટલે કે ચિકાશ પાછું લાવવામાં મદદ કરે છે. હળદર નેચરલ એન્ટીબાયોટિક છે, જે અંદરનો સોજો મટાડે છે. ખાવાની વાત તો થઈ, પણ જ્યાં દુખે છે ત્યાં શું લગાવવું? બજારના મોંઘા તેલ લાવવાની જરૂર નથી. આપણે ઘરે જ બનાવીશું એક દિવ્ય તેલ. તેલ બનાવવાની રીત. સામગ્રી: સો ગ્રામ તલનું તેલ અથવા સરસવનું તેલ. સરસવ શ્રેષ્ઠ છે. દસથી બાર કળી લસણ, એક ચમચી અજમો, એક ચમચી મેથી અને એક નાનો ટુકડો સૂંઠ અથવા આદુ. વિધિ: તેલને લોખંડની કડાઈમાં ધીમા તાપે ગરમ કરો. તેમાં લસણ કચરીને નાખો. લસણ લાલ થાય એટલે મેથી અને અજમો નાખો. છેલ્લે સૂંઠ નાખો. બધી વસ્તુ કાળી પડી જાય ત્યાં સુધી ધીમા તાપે ઉકાળો. સ્ટોરેજ: તેલ ઠંડુ થાય એટલે ગાળીને કાચની બોટલમાં ભરી લ્યો. ઉપયોગ: રોજ સવારે સૂર્યના તડકામાં બેસીને અથવા રાત્રે સૂતી વખતે આ તેલને નવશેકું ગરમ કરી ઘૂંટણ અને સાંધા પર હળવા હાથે માલિશ કરો. માલિશ હંમેશા નીચેથી ઉપરની તરફ કરવી, એટલે કે હૃદય તરફ. ત્યારબાદ ગરમ પાટો બાંધી દેવો, જેથી હવા ન લાગે. મિત્રો, ગમે તેટલી દવા કરો, પણ જો ખાવામાં ધ્યાન નહીં રાખો તો પરિણામ નહીં મળે. આયુર્વેદ કહે છે કે જેવું અન્ન તેવું મન અને તન. શું ખાવું જોઈએ? સરગવો. સરગવાના પાનનો પાવડર અથવા તેની શીંગનું શાક અઠવાડિયે બે વાર ખાવું. તેમાં ભરપૂર કેલ્શિયમ છે. અળસી. જમ્યા પછી મુખવાસ તરીકે શેકેલી અળસી ખાવી. તેમાં ઓમેગા થ્રી છે, જે સાંધા માટે અમૃત છે. ચૂનો. ઘઉંના દાણા જેટલો ચૂનો દહીં, છાશ અથવા દાળમાં નાખીને લઈ શકાય, પણ પથરી હોય તેમણે ચૂનો ન લેવો. શું બિલકુલ ન ખાવું? નંબર એક, ખાટી વસ્તુઓ. આંબલી, વધુ પડતા ટમેટા કે ખાટું દહીં રાત્રે ન ખાવું. ખટાશ હાડકાં ગાળે છે. નંબર બે, વાયુ કરે તેવો ખોરાક. અડદની દાળ, મેંદો, બટેટા, રીંગણા, વાલોળ અને ફ્રીજનું ઠંડુ પાણી. આ વસ્તુઓ વા વધારે છે. નંબર ત્રણ, ખાંડ. સફેદ ખાંડ શરીરમાં સોજો વધારે છે. ગોળનો ઉપયોગ શરૂ કરો. ખાસ ચેતવણી, કોણે આ ઉપાય ન કરવો? આ વાત આ વિડીયોનો સૌથી મહત્વનો ભાગ છે.
નંબર એક, મેથીનો ઉપાય. જેમને ગરમીની કોઠાની તકલીફ હોય અથવા અલ્સર હોય તેમણે મેથી ઓછી લેવી અથવા ડૉક્ટરને પૂછીને લેવી. નંબર બે, ડાયાબિટીસ. મેથી ડાયાબિટીસ માટે સારી છે, પણ જો તમારી શુગર એકદમ લો રહેતી હોય તો મેથી લેતા પહેલાં ધ્યાન રાખવું. નંબર ત્રણ, કિડની પેશન્ટ. જેમને કિડનીની તકલીફ છે, ક્રિએટિનાઇન વધારે છે, તેમણે પ્રોટીનવાળી વસ્તુઓ જેમ કે વધુ પડતા કઠોળ કે મેથી અને ચૂનો ડૉક્ટરની સલાહ વગર ન લેવો. નંબર ચાર, લોહી પાતળું કરવાની દવા. જો તમે હાર્ટ પેશન્ટ છો અને લોહી પાતળું કરવાની દવા ચાલે છે તો હળદર અને મેથીનું પ્રમાણ માપસર રાખવું. ઘરેલું ઉપચાર ધીરજ માગે છે, પણ અમુક લક્ષણો એવા છે જેમાં રાહ ન જોવાય. તમારે તાત્કાલિક ઓર્થોપેડિક સર્જન પાસે ક્યારે જવું? નંબર એક, અચાનક અસહ્ય દુખાવો. જો તમે રાત્રે સૂતા હો અને અચાનક એવો દુખાવો ઉપડે કે આંખમાંથી પાણી આવી જાય. નંબર બે, લાલાશ અને તાવ. જો ઘૂંટણ કે સાંધા પર લાલ ચકામા પડી જાય, અડવાથી ગરમ લાગે અને સાથે તાવ આવે, આ ઇન્ફેક્શન હોઈ શકે છે. નંબર ત્રણ, લગાડવું. જો ચાલતી વખતે તમારું બેલેન્સ જ ન રહેતું હોય અને પડી જવાની બીક લાગતી હોય. નંબર ચાર, આકાર બદલાવો. જો ઘૂંટણનો આકાર વાંકાચૂકો થઈ ગયો હોય, આવા સમયે ઘરગથ્થુ ઉપચાર કરવાને બદલે પહેલાં ડૉક્ટરનો રિપોર્ટ કઢાવવો હિતાવહ છે. છેલ્લે એક બોનસ ટીપ આપીશ, હલનચલન એ જ જીવન. ઘણા વડીલો દુખાવો થાય એટલે એક ખૂણામાં બેસી રહે છે. આ સૌથી મોટી ભૂલ છે. સાંધાને જેટલા આરામ આપશો એટલા એ જકડાશે. પથારીમાં બેઠા બેઠા પણ પગના પંજા હલાવવા, ઘૂંટણને દબાવવા જેવી સૂક્ષ્મ કસરતો દિવસમાં બે વાર કરવી. યાદ રાખો, આ કોઈ જાદુ નથી કે આજે ખાધું અને કાલે મટી ગયું. આ આયુર્વેદ છે. આને અસર કરતા વાર લાગશે, પણ જે અસર થશે તે કાયમી થશે. રમેશભાઈની જેમ તમારે પણ ધીરજ રાખવી પડશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વીડિયો તમારા વોટ્સએપ ગ્રુપમાં તમારા સગાવહાલા અને ખાસ કરીને વડીલો સાથે જરૂર શેર કરજો. કોની દુઆ કામ લાગી જાય એ કહેવાય નહીં. તમને બીજી કઈ તકલીફ છે જેના વિશે તમે ઉપચાર જાણવા માગો છો? મને નીચે કોમેન્ટમાં ચોક્કસ લખજો. હું દરેક કોમેન્ટ વાંચું છું. સ્વસ્થ રહો, મસ્ત રહો અને નિરોગી રહો. ફરી મળીશું એક નવા વિષય સાથે.